સાવરકુંડલા એએસપી વલય વૈદ્યની બદલી થતા વિદાય સમારંભ યોજાયો સાવરકુંડલા ખાતે છેલ્લા સત્તર માસથી એએસપી તરીકે ફરજ બજાવતા વલય વૈદ્યની એસપીના પ્રમોશન સાથે બદલી થતા સાવરકુંડલા ખાતે પોલીસ પરિવાર દ્વારા ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો આ વિદાય સમારંભ દશાશ્રીમાળી જૈન વોર્ડિંગ ખાતે યોજાયેલ હતો જેમાં અમરેલી એસપી સંજય ખરાત ધારાસભ્ય મહેશ કસવાળા પ્રાંત અધિકારીઓ સહિત સમગ્ર જિલ્લાના પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી અને ત્યારબાદ પ્રાસંગિક વક્તવ્યો બાદ એએસપી વલય વૈદ્યએ સાવરકુંડલા ડિવિઝનમાં પોતાની ફરજ દરનારના સંસ્મરણો વાગોળ્યા હતા સાવરકુંડલા પોલીસ સ્ટાફ દ્વારા પણ એક અધિકારી તરીકે તેમની પ્રશંસા કરી હતી અને એવું પણ જણાવેલ કે તેમની સાથે કરેલ કામગીરી આજીવન સંભારણ રિપોર્ટર સંજય વાઘેલા અમરેલી સત્તર વર્ષના સત્તર મહિનાના કાર્યકાળ પછી મને ઘણું સેટિસ્ફેક્શન છે કે હું ઘણા બધા લોકોને ન્યાય અપાવી શક્યો મારી જે ટીમ છે એમના થકી મારા પોલીસ સ્ટાફ થકી અને મારા એસપી આઈજી સરના કોન્સ્ટન્ટ માર્ગદર્શન અને એમની પ્રેરણા થકી હું જે જે મારા પર એક્સપેક્ટેશન હતી એની બીજી એક્સપેક્ટેશન્સ હું ઘણી બધી એમાંથી ફૂલફિલ કરી શક્યો છું કે ખૂબ આભારી છું મારા સ્ટાફનો મારા એસપી સરનો મારા આઈજી સરના મને જે સાવરકુંડલાની રાજુલાની તથા અમરેલીની જનતાનો જે પ્રેમ મળ્યો છે જે સહકાર મળ્યો છે અને જે જે લોકો મારા ટચમાં આવ્યા છે જે તે લોકો એ પોતાની લાગણીઓ વ્યક્ત કરી છે પોતે મારી ઓફિસે કોઈ અરજ લઈને આવ્યા છે અને મને ઘણું સેટિસ્ફેક્શન છે કે એ સાથ સહકારને લીધે હું ઘણા બધા લોકોના કામ કરી શકું છું અને ઘણા બધા લોકો સુધી અમે પહોંચી શક્યા છે આ કોઈપણ જાતની અમારી કોઈ જગ્યાએ નહીં થઈ ગયો મારી ઓફિસ તરફથી જે મારા તરફથી હું એ કરું અને મારો પ્રયત્ન એ જ રહેશે કે કોઈપણ જાતની જે આ બધી ક્ષતિ હોતી એ દૂર કરવું ભવિષ્યમાં અને વધુને વધુ લોકોને ન્યાય અપાવી શકું અને વધુને વધુ લોકોના હું સારા કામ કરી શકું થેન્ક યુ મસ્ત